રાજકોટમાં નવનિર્મિત પુલનો એક ભાગ બેસી ગયો. કોરાટ ચોક પાસે પુલનો એક પાયો એક તરફ નમી ગયો. 150 ફૂટ રિંગ રોડ પર કામકાજ ચાલી રહ્યું હતું. બ્રિજ તૂટવાની કામગીરીમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જેસીબીથી તૂટેલો ભાગ હાલ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. મહત્વના આ સમાચાર, ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ નવનિર્મિત પુલ છે કે જેનો એક ભાગ બેસી ગયો છે. કોરાટ ચોક પાસે પુલનો એક પાયો એક તરફથી નમી ગયો. આ કામમાં મોટું ભ્રષ્ટાચાર થયું હોય તેવી ગંધ હવે આવી રહી છે. 150 ફૂટ રિંગ રોડ ઉપર કામકાજ ચાલી રહ્યું હતું. વધુ માહિતી મેળવીશું, ઋષિ જોડાયા છે ફોન લાઈન ઉપર સંવાદદાતા. ઋષિ, કઈ રીતે નવનિર્મિત બ્રિજનો એક ભાગ તૂટી જાય, જેનું હજી કામ ચાલુ છે, જે એનું કામ હજી તાજું છે અને ત્યાં જ એનું જોડાણ નબળું પડી જાય, આમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. સારી બાબત એ છે કોઈ જાનહાનિ થઈ નથી.
નવા 150 ફૂટ રિંગ રોડ પરની આ ઘટના છે, જેમાં જે આ પુલ બની રહ્યો હતો તેનો વચ્ચેનો ગાળો એક બેસી ગયો છે. ખાસ આ સિમેન્ટ કોન્ક્રીટની નબળી ગુણવત્તા અત્યારે હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ હાલ તંત્રએ પણ તપાસના આદેશ આપ્યા છે અને કોઈ હલકી ગુણવત્તાવાળું લોખંડનો ઉપયોગ થયો હશે તો એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરીને તેના ઉપર પણ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ જ્યારે આ પુલનું નિર્માણ થતું હોય ત્યારે જ આ પ્રકારની ઘટના બને તે ખૂબ જ ગંભીર ઘટના કહેવાય. અને હાલ તો અત્યારે તંત્રએ તપાસના આદેશ આપ્યા છે, પરંતુ તપાસ બાદ સાચું કારણ ખ્યાલ આવશે. જી.
ઋષિ, આભાર વિગત બદલ.